ખંભાળિયાથી અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે. લૂંટના ઈરાદે વેપારી પર હુમલો કરાયો છે. ત્રણ શખ્સોએ તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો છે વેપારી પર. રાત્રિના સમયમાં ઘરે પરત જતા વેપારી પર હુમલો કરાયો છે. સોની બજારના વેપારી પર હુમલો થયાની ઘટના બની છે. ત્યારે ખંભાળિયાથી સમાચાર સામે આવી રહ્યા છે. ખંભાળિયામાં સામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે, જેમાં લૂંટના ઈરાદે વેપારી પર હુમલો કરવામાં આવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા ત્રણ શખ્સોએ તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો હતો વેપારી પર. રાત્રિના સમયનો આ બનાવ છે. રાત્રિના સમયમાં ઘરે પરત જતા વેપારી પર અસામાજિક તત્વોએ ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. સોની બજારના વેપારી પર હુમલો કરાયાની ઘટના બની છે.
હિતેશ કેશવજી મકવાણા, ઝહીર બજાર મારી સોના ચાંદીની દુકાન છે. અમે બે ભાઈ બેઠા હતા સાંજના સમયે, રાતના સમય આસપાસ. એટલે ત્રણ જણા આવ્યા, એને મેં પૂછ્યું કે એટલે હું પાણી પીતો હતો, એટલે એને કીધું મને પાણી ન ઉડે. મેં કીધું તમને નહીં ઉડે ભાઈ, તું એમ કેમ બોલ્યો? એટલે મને લાકડીના બે ઘા કર્યા. હજી બીજા જીવલેણ હથિયાર એના પાસે હતા બે, અને એ લોકો વયા ગયા, મારતા હતા. એટલે મેં જરાક આગે ગયા, એટલે મેં દુકાનનું શટર બંધ કરી દીધું. મને બીક લાગી કે આ મને કદાચ વધારે મારે, એટલે બે ભાઈ અંદર આવીને શટર બંધ કરી દીધું. પછી એને પાછા આવ્યા એ લોકો અને મારા શટરમાં જોરથી અથવા લાકડી મારવા માંડ્યા, પાણી પીવાનું ધીપ તોડી નાખ્યા. અને પછી મેં રાણાભાઈ ગઢવીને ફોન કર્યો, બી ગયો હતો એટલે રાણાભાઈ ગઢવી મને હોસ્પિટલે લઈ આવ્યા. એ હું ઓળખતો નથી ભાઈ, નવાણું ટકા લૂંટના ઈરાદો હોય એવું લાગ્યું મને. બરાબર.
બરાબર. તમે આ બાબતે પોલીસને જાણ કરી?
હા, જાણ કરી.